દિયોદરના સુરાણા મુલકપુર વચ્ચે ઇકો ગાડીના ચાલકે મહિલાના ગળામાંથી સોનાની ચેઇન સ્નેચિંગ કરનાર આરોપી છેવટે ઝડપાઈ ગયો છે. દિયોદર તાલુકાના સુરાણા અને મલકપુર વચ્ચે ઇકો ગાડીમાં સવાર મહિલાના ગળામાંથી ચેઇન સ્નેચિંગ કરી ફરાર થનાર આરોપીને દિયોદર પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો છે. કાંકરેજ તાલુકાના આકોલી ગામે રહેતા મંજુલાબેન મેવાજી ઠાકોર ગત સોમવારે દિયોદરથી શિહોરી જવા ઇકો ગાડીમાં બેઠા, જેમાં ઇકો ગાડીના ચાલકે ગાડીમાં અન્ય મુસાફર ન હોવાથી ચેઇન સ્નેચિંગને અંજામ આપવા માટે સુરાણા અને મુલકપુર વચ્ચે ગાડી ખરાબ થઈ ગઈ છે તેવું કહી ગાડી રોકી મહિલાના ગળામાંથી 1.5 તોલા સોનાના દોરાની લૂંટ ચલાવી ગાડી લઈ આરોપી ફરાર થઈ ગયો હતો. આ અંગે મહિલાએ દિયોદર પોલીસ મથકે ફરિયાદ કરતા પોલીસે આ આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો.
ગઈકાલે દિયોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદી મંજુલાબેન મેવાજી ઠાકોરે ફરિયાદ હકીકત આપેલી કે પોતે ભાભર કામથી આવેલા હોય અને દિયોદરથી શિહોરી પોતાના આકોલ ગામ વતને જવાનું હોય, વીકે વાઘેલા સ્કૂલની આસપાસ પોતે ઇકો ગાડીની રાહ જોતા હતા અને ઇકો ગાડી એમને બેસાડેલા હતા અને એકલા જ બેઠેલા હતા ઇકો ગાડીમાં. અને આગળ શિહોરી તરફ જતા મુલકપુર અને સુરાણા રસ્તાની વચ્ચે ઇકો ગાડી ઊભી રાખી દીધેલી અને એ એકલા જ હોય, એ બેને જે ગળામાં પહેરેલો સોનાનો ચેન હતો એ લૂંટીને ઇકો ગાડી હંકારીને ચલી ગયો હતો. તો આ પ્રકારની ચેન સ્નેચિંગની ઘટના બનેલી હતી, જેની તાત્કાલિક દિયોદર પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રીએ ફરિયાદ દાખલ કરી લીધેલી હતી અને ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ દિયોદર પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી અને એમની સ્ટાફે અલગ અલગ ટીમ બનાવી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સેસની મદદથી ફક્ત 10 કલાકની અંદર જ આ ગુનાને ટ્રેસ કરેલો હતો. આ ગુનાને ટ્રેસ કરતા અમને માલુમ પડેલું કે ગુનાનો આરોપી કિશનસિંહ જીણુભા વાઘેલા છે, પોતે આકોલી ગામનો વતની છે અને એને જે ઇકો ગાડી ઉપયોગ કરેલી હતી ગુનાની ચેન સ્નેચિંગને ભાગી જવામાં, એ આ ઇકો ગાડી પણ અમે કબજે કરેલી છે.